સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા જૂના કવાસ ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી એક નવજાતને તરછોડી દીધેલી હાલતમાં મળી આવી છે. પોલીસે માતા પિતાને શોધી આપનારને અગિયાર હજારનું ઇનામ જાહેર કર્યું છે. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં આવેલ જૂના કવાસ ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી અઠ્યાવીસ નવેમ્બરની મોડી રાત્રે એક તાજી જન્મેલી બાળકી મળી આવી હતી. બાળકીનો રડવાનો અવાજ સાંભળી લોકો એ તરફ દોડી ગયા હતા અને પોલીસને જાણ કરી હતી. હાલમાં બાળકી સુરત સિવિલમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. કોઈ અજાણી વ્યક્તિ કે મહિલા દ્વારા પોતાના પાપને છુપાવવાના ઈરાદાથી આ માસૂમ બાળકીને ત્યજી દેવામાં આવી હોવાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે, જેને પગલે સમાજમાં ભારે રોષ છે. આ માસૂમને ત્યજી દેનારને શોધનારને અગિયાર હજારનું ઇનામ આપવાની ઈચ્છાપોર પોલીસે જાહેરાત કરી છે. ઈચ્છાપોર પોલીસ મથકની ટીમે કહ્યું કે બાળકી હાલ આઈસીયુમાં છે અને સારવાર ચાલી રહી છે. બાળકીને કોણ મૂકી ગયું છે તે અંગેની તપાસ શરૂ છે. અમે અલગ અલગ વિસ્તારોના સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહ્યા છીએ. આશા વર્કરો સાથે પણ સંપર્કમાં છીએ. નજીકમાં આવેલી તમામ હોસ્પિટલોમાં પણ અમે તપાસ કરીશું. Bureau report, S twenty four news, Surat.